મિત્રો, જો તમે પણ વૌઠાના મેળામાં આવવાના હોય તો આ વાતનું જરૂરથી ધ્યાન રાખજો, નકર તમે ચોક્કસથી છેતરાઈ શકો છો. કેમ કે આ વખતે મેળામાં ઘણું બધું અપડેટ આવી ગયું છે ચકડોળને લઈને.
તે એ પબ્લિકને સેવા માટે સોથી દોઢસો બસો મૂકેલ છે. મગિયાથી તેમજ કલીકુંડથી મૂકેલ છે વૌઠા આવવા જવા માટે.
સામે તમે તમે જોઈ શકો છો ત્યાં છે સાત નદીઓનું સંગમ સ્થાન અને એની એક્ઝેક્ટ બાજુમાં નદી કિનારે જ આ મેળો યોજાય છે વૌઠાનો.
સમગ્ર ગુજરાતમાંથી વૌઠા લોકમેળો માણવા પધારેલા સૌ ગૌરવવંતા નાગરિકોનું આપ સૌનું ફરીવાર અમે હાર્દિક અભિવાદન કરતા પ્રસન્નતા અનુભવીએ છીએ.
ધાર્મિક મેલા હૈ. અગિયારસે દેવ ઉઠની અગિયારસે પૂનમ પૂનમ સુધીનો મેળો થાય છે.
તો મિત્રો, આ જોઈ શકો છો વૌઠાના મેળાનો કોઈક દ્રશ્યો છે, સરસ મજાનો નજારો છે. જો આવી રીતના ચકડોળો લાગી ગઈ છે બધી અને સાંજે ચકડોળો બધી ઓલમોસ્ટ ચાલુ પણ થઈ જશે અને આવી રીતનો કોઈક દ્રશ્યો છે. રાત્રે અહીંયા તમને ઝગમગ લાઇટો બાઇટો બધું જોવા મળી જવાનું છે. હા, હેલો, નમસ્કાર મિત્રો, અમારી ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી જગ્યા પર આવી પહોંચ્યા છે કે જ્યાં ગુજરાતનો સૌથી મોટામાં મોટો લોકમેળો ભરાય છે, જે વૌઠાના મેળા તરીકે પ્રખ્યાત છે, જે આવેલો છે અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના વૌઠા ગામે. આ મેળો કઈ તારીખથી કઈ તારીખ સુધી ભરાય છે સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં જાણીશું. મેળાનો માહોલ પણ જોવાના છે, મેળામાં કઈ કઈ વસ્તુ તમને જોવા મળવાની છે, કઈ કઈ એક્ટિવિટી થાય છે. સાથે જ આપણે જે જગ્યા ઉપર ઊભા છે ત્યાં સાત નદીઓનું સંગમ સ્થાન આવેલું છે, જે સાત નદીઓ અહીંયા ભેગી થાય છે, સંગમ સ્થાન ઉપર આપણે આવી પહોંચ્યા છીએ. અને કહેવાય છે કે શિવજીના મોટા પુત્ર કાર્તિકે પણ અહીંયા આ જગ્યા પર સ્નાન કરવા માટે આવ્યા હતા, એવી જગ્યાએ આપણે પહોંચી ગયા છીએ. તો આજના વિડીયોમાં આ મેળો એક્સપ્લોર કરીશું, સાથે જ સંપૂર્ણ જાણકારી તમને આ વિડીયોમાં આપવાનો છું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. શરૂ કરીએ આજનો આ વિડીયો અને મેળાનો માહોલ જોઈશું. તો આ છે સામે વૌઠા ગામનો પ્રવેશ દ્વાર છે અને અહીંયાથી આગળ જશો એટલે વૌઠા ગામ આવશે અને આગળ જઈએ એટલે વૌઠાનો મેળો આવી જશે. અહીંયા આવી તો જે વૌઠામાં પણ હવે આપણું બાઇક બાઇક મૂકવાની કોઈ સગવડ બગવડ છે ખરી અહીંયા કંઈ?
બરોબર છે.
હા,
તો જે લોકો વૌઠાના મેળામાં આવે છે તેમના માટે સુંદર મજાની બાઇક પાર્કિંગ કરવાની, વ્હીકલ પાર્કિંગની સુવિધા રાખવામાં આવે છે.
હમ હમ
તો તમે જે કેમેરો તમે ફેરવો તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણે આવી ગયા છે ખોડલ પાર્કિંગની અંદર.
હમ હમ હા હા
તો આપણે તેમના ઓનર સાથે વાત કરીશું અને તમને વધારાની માહિતી આપીશું કે બે હજાર ચોવીસના વૌઠાના મેળાની અંદર તમને વ્હીકલ પાર્કિંગ કરવાની સુવિધા કેવી મળી રહેવાની છે અને તેની પ્રાઇસ શું રહેવાની છે.
બરાબર. હા હા હમ હમ
તો આપણે તેમના ઓનર સાથે વાત કરીએ.
હમ
પ્રકાશભાઈ પટેલ છે. આ પાર્કિંગ મારું છે.
હમ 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 હમ
હવે ટુ વ્હીલના અમે પચાસ રૂપિયા લઈએ છીએ, ફોર વ્હીલના દોઢસો રૂપિયા લઈએ છીએ, સિક્સ વ્હીલ એટલે આઈસર ટ્રેક્ટર એના ચારસો રૂપિયા છે.
ઓકે. હમ હમ
એ પ્રાઇસ અમારી પંચાયતે નક્કી કરેલી છે અને એ પ્રાઇસ લઈએ છીએ અમે.
બરાબર. ઓકે, એટલે આમાં કોઈ પછી ફિક્સ જ રહેશે ને, આમાં કોઈ વધારો બધા?
એ ફિક્સ ફિક્સ રહેશે. નહીં નહીં, વધારો કોઈ વધારો નહીં, ફિક્સ ભાવ આ રહ્યા.
તો તમે તમારું વ્હીકલ લઈને આવ્યા હોય તો આ જગ્યા સુરક્ષિત પડી રહેશે. તો તમે આ જગ્યા ઉપર પાર્કિંગ કરી શકો છો.
સુરક્ષિત સુરક્ષિત બધી.
ટુ વ્હીલર હોય, થ્રી વ્હીલર હોય, ફોર વ્હીલર, સિક્સ વ્હીલર, બધા સાધન તમે અહીંયા મૂકી શકો છો. મિત્રો, વૌઠાના મેળામાં આવતા હોય, જો તમારે બસનું ટાઈમ ટેબલ જોવું હોય તો આજના વિડીયોમાં આપણે જઈશું અને અહીંના જે મેન માણસ છે એમને મળી તો જઈએ અને વધુ માહિતી મેળવીએ કે અહીંયા કઈ રીતનું ટાઈમ ટેબલ છે, કઈ રીતની કઈ રીતની બસો અહીંયા આવે છે, વૌઠાના મેળા નિમિત્તે કેટલી બસો મૂકેલી છે, તમામ જાણકારી આજના વિડીયોમાં જાણીશું.
એ પબ્લિકને સેવા માટે સોથી દોઢસો બસો મૂકેલ છે. મગિયાથી તેમજ કલીકુંડથી મૂકેલ છે વૌઠા આવવા જવા માટે. અને અમદાવાદ જવા માટે, બાવળા જવા માટે અમદાવાદથી વૌઠા કલીકુંડથી તેમજ મગિયા પોઈન્ટથી બસો મળી રહેશે.
છેલ્લા ચાર દિવસ માટે બસો મૂકેલી છે, દોઢસોથી બસો બસો.
આજે છે પ્રથમ દિવસ. આજના વિડીયોમાં જોઈશું કેવો માહોલ છે, કેવો ટ્રાફિક છે. અને ફાઇનલી આપણે પહોંચી ગયા છે જ્યાં મેળો ભરાય છે ત્યાં સુધી પહોંચી જવાયા છે. સામે તમને દૂર દૂર ચકડોળ જોવા મળતી હશે અને ટ્રાફિક પણ જોઈ શકો છો. અહીંયા ઘણા બધા સ્ટોલ લાગી ગયા છે, જો કપડાના સ્ટોલ પણ લાગેલા છે નાના મોટા. અહીંયા તો જીવન જરૂરિયાતની બધી વસ્તુ મળી જશે, નાના બાળકોના રમકડા પણ મળી જશે. અને જો આવી રીતનો વૌઠા ગ્રામ પંચાયત અને ગ્રામજનો આપનું હાર્દિક સ્વાગત કરે છે. આવું સરસ મજાનું બોર્ડ અહીંયા મારવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. મિત્રો, મેળાની અહીંયાથી શરૂઆત થઈ જાય છે, તમે જોઈ શકો છો. આ છે એનો મેઇન પ્રવેશ દ્વાર. આ બાજુની તરફ તમને દૂર દૂર જોઈ શકો છો ચકડોળ જોવા મળતા છે. અહીંયાથી ચકડોળ અને અહીંયાથી મેળાની શરૂઆત થઈ જાય છે. તો અહીંયાથી તમે મેળા એન્જોય કરી શકો છો. આજે પહેલો દિવસ છે તો ટ્રાફિક તમે જોઈ શકો છો. તો હવે જઈશું અંદરની તરફ અને એન્જોય કરીશું મેળાનો, કઈ કઈ વસ્તુ છે, કેવા કેવા ચકડોળ છે. મંત્રીશ્રી આવ્યા છે. જો કંઈક આવી રીતે મેળાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે અને સરસ મજાનો અહીંયા જો તમે તમારા જીવન જરૂરિયાતની બધી જ વસ્તુની ખરીદી તમે અહીંયાથી આસાનીથી કરી શકો છો. આવી રીતે તમને જો તોરણ, ઝુમ્મર છે, માતાજી ભગવાનના ફોટા છે, કપ રકાબીઓ છે, પ્લાસ્ટિકની આઇટમ છે. જો આવી રીતે દિવાલ ઘડિયાળ પણ મળી જશે અલગ અલગ સાઇઝમાં, મોટીથી લઈને નાની. શું છે ઘડિયાળનું બેન, ક્યાંથી શરૂઆત થઈ જાય છે? આ બધી બસો વીસ અને અલગ, બરાબર બસો વીસથી શરૂઆત થઈ જાય છે. જો અને અહીંયા સરસ મજાની જય શ્રી રામવાળી ઘડિયાળ જોરદાર તમને જોવા મળી જશે. જો આવી રીતે ઘડિયાળ છે, બધી અલગ અલગ ઘડિયાળો તમને અહીંયાથી મળી જશે. બસો અઢીસો રૂપિયાથી શરૂઆત થઈ જાય છે. મેળાનો માહોલ મિત્રો તમે જોઈ શકો છો અને ધીરે ધીરે અત્યારે હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે, હવે ધીરે ધીરે મેળાનો માહોલ જામી રહ્યો છે અને અત્યારે ટ્રાફિક થોડુંક ધીરે ધીરે વધી રહ્યું છે. હવે આ સ્ટાર્ટિંગ પોઈન્ટ છે અને અહીંયાથી હવે આપણે અંદરની તરફ જઈશું અને અંદરનો મેળાનો માહોલ જોઈશું.
મિત્રો, અને સમગ્ર ગુજરાતમાંથી વૌઠા લોકમેળો માણવા પધારેલા સૌ ગૌરવંતા નાગરિકોનું આપ સૌનું ફરીવાર અમે હાર્દિક અભિવાદન કરતા પ્રસન્નતા અનુભવીએ છીએ.
મિત્રો, આ છે પ્રાચીન મહાદેવનું મંદિર કે જ્યાં પાંડવો તેર વર્ષના લાંબા વનવાસ પછીનું અજ્ઞાતવાસ પસાર કરવા માટે રોકાયા હતા. અને આ પ્રાચીન મહાદેવના મંદિર વિશે ઘણી બધી માન્યતાઓ છે. ભગવાન શંકરના મોટા પુત્ર કાર્તિક સ્વામી જેઓ સમગ્ર પૃથ્વીની પ્રદક્ષિણા કરતા રહે છે, તેઓ કાર્તિક પૂર્ણિમાના દિવસે ભરાતા આ મેળામાં પવિત્ર સ્નાન કરવા માટે આવ્યા હતા. અને આજે પણ વૌઠામાં કાર્તિકેયની ચરણ પાદુકાનું પૂજન થાય છે. વિડીયોમાં તમે જોઈ શકો છો. હવે વધુ માહિતી મંદિરના પૂજારી શ્રી પાસેથી મેળવીશું.
कर्पूर गौरम करुणावतारम संसार सारम भुजगेंद्रहारम सदा वसंतम हृदयारविंदे भवम भवानी सहितम नमामि। चकलेश्वर महादेव की जय। ये जो भोलेनाथ है इनका चार नाम है, बहुतीर्थेश्वर, गोपेश्वर, संगमेश्वर और चकलेश्वर। ये शंभु प्रगट शिवलिंग हैं और ये लोगों की मनोकामना भी पूर्ण करते हैं। प्राचीन प्राचीन आश्रम है, पांच पांडव भी यहाँ आए थे। ये पांच पांडवों की गादी है। और ये जो शंकराचार्य मठ है ये ज्योतिर्मठ की शाखा है। ये शंकराचार्य जी की गादी है। बाहर शिवालय है और यहाँ सप्त नदी संगम है। सात सात नदियों का यहाँ संगम होता है। यात्रु जो यहाँ आते हैं यात्रा करने के लिए और नहाते धोते हैं, भगवान का भजन करते हैं, पूजन करते हैं।
मेन मतलब ये है कि ये धार्मिक मेला है, ये कोई मौज शौक का मेला नहीं है, धार्मिक मेला है। અગિયારસ સે દેવ ઉઠની અગિયારસ સે પૂનમ પૂનમ સુધીનો મેળો થાય છે ને સરસ મોજનો મેળો થાય છે ને કોઈને કોઈ કિસ્મની કોઈ તકલીફ નથી થતી ને બધા રાજી ખુશીને થઈને જ આવે છે.
તો મિત્રો, આ જોઈ શકો છો વૌઠાના મેળાનો કંઈક દ્રશ્યો છે, સરસ મજાનો નજારો છે. જો આવી રીતના ચકડોળો લાગી ગઈ છે બધી અને સાંજે ચકડોળો બધી ઓલમોસ્ટ ચાલુ પણ થઈ જશે. અને આવી રીતનો કંઈક દ્રશ્યો છે. રાત્રે અહીંયા તમને ઝગમગ લાઇટો બાઇટો બધું જોવા મળી જવાનું છે. તો રાત્રિના દ્રશ્યો પણ તમને આગળના વિડીયોમાં બતાવીશું. અત્યારે દિવસનો માહોલ છે, આજે પહેલો દિવસ છે એટલે કેવી તૈયારીઓ છે એ બધી તમને બતાવી રહ્યા છીએ. તો મેળામાં ફરતા ફરતા આપણે એક એવા સ્ટોલ પર પહોંચી ગયા છે જ્યાંથી તમને જ્યાં લેડીઝ થેલામાં તમને ખૂબ મોટો ખજાનો જોવા મળી જશે અને નાનાથી લઈને મોટી સાઇઝના તમામ લેડીઝ પર્સ મળી જશે. શું ભાવમાં મળે છે, કઈ કઈ પ્રાઇસ ડિટેલ સાથે રહેવાનો છે, વિડીયો આવી જાવ તો ભાઈને પૂછીએ.
ये डेढ़ सौ रुपये।
डेढ़ सौ रुपया। कहाँ से शुरू होता है अपना ये पर्स, कहाँ से शुरू होता है?
ये सब इधर ही से शुरू होता है, ये साढ़े तीन सौ का आएगा।
हाँ हाँ,
ये ये वाला बाहर का जो है ढाई सौ रुपये है।
ये वाला। हाँ हाँ, सस्ता वाला कौन सा है?
हाँ, ये डेढ़ सौ रुपये। ये ये आएगा डेढ़ सौ रुपये।
सबसे सस्ता कम दाम में डेढ़ सौ रुपये में, ठीक है। मतलब डेढ़ सौ रुपये से शुरू होता है, साढ़े तीन सौ तक का अलग अलग थैला मिल जाएगा।
हाँ हाँ, अलग अलग मिले।
ક્વોલિટી બોલિટી બી तुम તમે જુઓ મિત્રો, ક્વોલિટી જોઈ શકો, સારી એવી ક્વોલિટી છે.
क्वालिटी जो आएगा भारी ही आएगा।
નાનાથી લઈને મોટી સાઇઝના તમામ પર્સ તમને અહીંથી મળી જશે. જો વેરાયટી જુઓ, સારી એવી વેરાયટી છે, તો તમે આ જગ્યા પર મુલાકાત કરી શકો છો. તો મેળામાં ફરતા ફરતા આપણે એક એવા સ્ટોલની મુલાકાતે પહોંચી ગયા જ્યાંથી તમને કાળા સફેદ તેલનું કચરિયું મળી જશે, ગંભાતની સ્પેશિયલ સૂતરફેણી પણ મળી જશે.
સૂતરફેણી બોક્સ મૂકો ફટાફટ. આ ખોલો ખોલો
તો બેનને મળીએ અને વધુ માહિતી મેળવીએ.
જીનાલે, ખોલો ખોલો.
તો કેમ છો બેન? જય માતાજી.
જય માતાજી.
તો આપણા સ્ટોલ ઉપર શું શું વસ્તુ મળી જશે?
અહીંયા તમને કાળા તથા સફેદ તલનું કચરિયું મળશે, સૂતરફેણી ઘીની અને તેલની સૂતરફેણી મળશે.
બરાબર છે. આ બધી વસ્તુ તમે રેડીમેડ લઈને આવો છો કે અહીંયા લાઈવ બનાવો?
ના, અહીંયા જ બનાવવાનું. હા, અહીંયા જ બનાવવાનું.
અહીંયા જ બનાવો છો એમ ને? અહીંયા જુઓ, તમે જોઈ શકો છો, અહીંયા લાઈવ જ બનાવીને આપે છે બધી જ વસ્તુ. તો અહીંયાથી તમે ખરીદી કરી શકો છો. અને શું ભાવ હોય છે અંદાજે અહીંયા?
આ સૂતરફેણી છે.
હા હા, જો
આ તો કચરિયું આવશે બસો ચાલીસનું કિલો અને બ્લેક તલનું આવશે બસો એંસી રૂપિયા કિલો.
અને અને સૂતરફેણી
અને સૂતરફેણી જેવી સૂતરફેણી જેવી કે તેલની છે, ઘીની છે, એટલે અલગ અલગ ભાવ હોય.
ઓકે, અંદાજે કેટલાથી શરૂ થઈ જાય?
હા, બસોથી સ્ટાર્ટ થાય.
બસોથી સ્ટાર્ટ થઈ જાય.
હા.
ઓકે, તો મિત્રો તમે આ મેળામાં આવ્યા હોય તો આ જગ્યાની મુલાકાત લઈ શકો છો.
ये सब जो दो सौ वाली वस्तु है ना, वो सौ में मिल जाएगी, वो सौ रुपये मिल जाएगी।
दो सौ वाली चीज़ सौ रुपये में मिल और यहाँ सेल भी लगा हुआ है, सौ रुपये सौ का સેલ લગા હુઆ.
हाँ, सौ का सेल लगा हुआ है। हाँ।
વૌઠાના મેળામાં આપણો પ્રથમ દિવસ છે આજે અને શરૂઆત થઈ ગઈ છે આજે મેળાની. આજે તે તારીખ બાર અગિયાર બે હજાર ચોવીસના કારતક અગિયારસ છે, પૂનમ સુધી આ મેળો યોજાવાનો છે. આપણી સાથે નામચીન અને યુટ્યુબર આપણી સાથે જોડાઈ ગયા છે ચિરાગભાઈ પરમાર બ્લોગ. આ મેળાની થોડીક માહિતી ચિરાગભાઈ, આપ સબસ્ક્રાઈબર મિત્રો.
તો પહેલાં તો બધા જ મિત્રોને મારા તરફથી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હમ હમ
તો મિત્રો, આપણે વૌઠાના મેળાની અંદર આજે પહેલો દિવસ છે. આ મેળો કારતક સુદ અગિયારસથી ચાલુ થાય છે અને કારતક સુદ અગિયારસ પૂનમ સુધી ચાલે છે. તો મિત્રો, આ જે મેળો છે તે પાંચથી સાત દિવસ સુધી ચાલે છે અને આ ગુજરાતનો સૌથી મોટામાં મોટો બીજા નંબરનો મેળો છે.
હમ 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 બરાબર,
જ્યાં ગુજરાતના ખૂને ખૂનેથી લાખોની સંખ્યામાં લોકો ફરવા માટે આવે છે અને એન્જોય કરવા માટે આવે છે.
ઓકે
અને અહીંયા તમે વિડીયોમાં હાલ જોઈ જોઈ શકતા હશો કે અહીંયા કેટલા બધા સ્ટોલ લાગેલા છે, જ્યાં ગુજરાતના હજારો પબ્લિક અને હજારો વેપારીઓ અહીંયા તેમનો રોજગાર મેળવવા માટે પણ આવતા હોય છે.
ઓકે
તો મિત્રો, હાલ આપણે દિનેશભાઈ સાથે આ વૌઠાના મેળાનો વ્યૂ જોઈ રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો તમે કન્ટિન્યુ જોતા રહેજો અને વિડીયો પસંદ આવે.
અને ચિરાગભાઈ, વાત મળી છે કે અહીંયા સાત નદીઓનું સંગમ સ્થાન પણ આવેલું, સાચી વાત છે?
હા, અહીંયા સાત નદીઓ સંગમ થાય છે, તો એ વ્યૂ પણ તમને આજના વિડીયોની અંદર બતાવવાના છે.
હા હા. આજના વિડીયોમાં આપણે વ્યૂ પણ જોવાના છીએ, કેમ કે અહીંયા સાત નદીઓનું સંગમ સ્થાન આવેલું છે.
હા,
કઈ કઈ નદીઓ અહીંયા સંગમ સ્થાન ઉપર આવેલી છે એ બધી ઇન્ફોર્મેશન તમને આપીશું વિડીયોમાં, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
સંગમ થાય છે. ઓકે.
અને જો વિડીયો તમને પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, શેર અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ભાઈની ચેનલને પણ સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. હવે આગળ જઈશું અને સાત નદીઓનું જે સંગમ સ્થાન આવેલું છે ત્યાં જઈને તમને ત્યાંનો નજારો બતાવીએ. ચલો આવી જાઓ. કાર્તિકી પૂર્ણિમા સપ્ત સંગમમાં સ્નાન કરવું ખૂબ જ પવિત્ર મનાય છે. તે દિવસે સ્નાન કરીને લોકો આધ્યાત્મિકતા અનુભવે છે. વૌઠાના આ મેળામાં અનેક નાની મોટી દુકાનો, મનોરંજનના સાધનો, મદારી, જાદુગરો, નટ, ભવૈયા તેમજ સર્કસ, ચકડોળ વગેરે મનોરંજન સાધનો હોય છે. રાત્રે ભજન મંડળી ઉપરાંત તાલુકા પંચાયત ધોળકા દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવે છે. નદીના અંદર આપણે પહોંચી ગયા છીએ અને જો આ ટ્રેન તમે જોઈ શકો છો, બધા લોકો અહીંયા પાંચ પાંચ દિવસ રોકાવા માટે આવતા હોય છે અને આ જગ્યાએ સ્નાન કરતા હોય છે. તો મેળામાં ફરતા ફરતા આપણે સાત નદીઓનું જે સંગમ સ્થાન આવેલું છે ત્યાં આવી પહોંચ્યા છીએ અને અહીંયા લોકો પાંચ પાંચ દિવસ સુધી અહીંયા આવી રીતનો ટેન્ટ બાંધીને રોકાતા હોય છે. આપણી સાથે ભાઈ જોડાઈ ગયા છે. તો કેમ છો, મજામાં?
મજા.
તો એક્ઝેક્ટ કેટલા દિવસ માટે અહીંયા રોકાવતા હોય છો?
અમે પાંચ દિવસ પડવા પડવા દિવસ સુધી રહીએ છીએ અમે.
પાંચ દિવસ રોકાતા હોય છો અહીંયા, બરાબર છે. અને તમે એક્ઝેક્ટ કઈ જગ્યાથી આવો છો?
અમે માતા જોડે ખાંડલી, ખાંડલી વસો ખાંડલી આવું, ખેડા જિલ્લો,
બરાબર.
ખાંડલી ગામ.
અને પાંચ દિવસ સુધી તમે અહીંયા જ રોકાવ છો?
અહીંયા જ રોકાઈએ, મેળામાં ફરીએ છીએ, આનંદ કરીએ છીએ.
બરાબર છે. અને તમને અનુભવ કેવો લાગ્યો અહીંયા વઠાઈને?
અહીંયા આગળ અમે વર્ષોથી આવીએ, અમે વીસ પચીસ વર્ષથી આવીએ, પચીસ વર્ષથી આવીએ છીએ.
કેટલા વર્ષથી તમે આ જગ્યાએ આવો છો? વીસ પચીસ વર્ષથી આવો છો એમ ને? બરાબર. અહીંયા કઈ કઈ નદીઓનું સંગમ સ્થાન આવેલું તમને વાત કરું તો મિત્રો, સાબરમતી છે, વાત્રક નદી છે, પછી હાથમતી નદી છે, મેસો છે, માજમ છે, ખારી છે અને શેઠી. અહીંયા સાત નદીઓનું સંગમ સ્થાન આવેલું છે. સૌથી મોટામાં મોટો જે જગ્યાએ મેળો ભરાય છે એ જ જગ્યા ઉપર આ સાત નદીઓનું સંગમ સ્થાન આવેલું છે, તમે જોઈ શકો છો.
હા સાહેબ, આ સાત નદીનો સંગમ થાય છે વૌઠા ગામે, નદીનો સંગમ.
હા હા,
હવે એની અંદર સાબરમતીનું ગંદકીનું પાણી આવવાથી પંચાયત દ્વારા વાત્રક નદીનું ચોખ્ખું પાણી એમને ખર્ચ કરી અને આ બાજુ બસો માણસ નાય, લેડીઝ અને પુરુષો બસો નાય એવું પંચાયત તરફથી આયોજન ગોઠવેલ છે.
બરાબર.
અને દરેક યાત્રાળુ મેળાની અંદર પાંચ દિવસ માટે ટેન્ટ નાખી અને રોકાય છે. એ લોકોને નાહવાની કોઈ સગવડ ના હોવાથી અહીંયા પૂરી સગવડ પંચાયત અહીં આગળ કરી છે.
મેળાનો તમે માહોલ જોઈ શકો છો. અત્યારે આપણે વિડીયો શૂટ કરવા માટે મોતનો કૂવો છે, આ મોતના કૂવા સુધી પહોંચી ગયા છે, જેથી કરીને તમને મેળાનો આખો વ્યૂ જોવા મળે. સામે તમે તમે જોઈ શકો છો ત્યાં છે સાત નદીઓનું સંગમ સ્થાન.
અને એની એક્ઝેક્ટ બાજુમાં નદી કિનારે જ આ મેળો યોજાય છે વૌઠાનો. તમે જોઈ શકો છો, એક બાજુ ચકડોળ લાગી ગયા છે, એની બાજુમાં અહીંયા સરસ મજાના સ્ટોલ લાગી ગયા છે, જ્યાંથી તમે તમારા જીવન જરૂરિયાતની બધી વસ્તુઓની ખરીદી પણ કરી શકો છો અને રાત્રે આ ચકડોળની મોજ પણ માણી શકો છો. અને ઓલમોસ્ટ અત્યારે ચકડોળ બધા જુઓ બધા રેડી થઈ ગયા છે અને એક ચકડોળ ચાલુ પણ થઈ ગયું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે આવી રીતનું તમને દ્રશ્યો જોવા મળશે વૌઠામાં મેળામાં, તો તમે અહીંયા એન્જોય કરી શકો છો. તો આવી રીતનું તમને કંઈક વ્યૂ જોવા મળશે અને ચકડોળો પણ બધી લાગી ગઈ છે ઓલમોસ્ટ. જો અલગ અલગ પ્રકારની બધી ચકડોળો લાગી ગઈ છે અને માહોલ તમે જોઈ શકો છો. આજે પ્રથમ દિવસ છે એટલે તમને ટ્રાફિક અત્યારે ઓછું જોવા મળશે, પણ સાંજે તમને ફૂલ અહીંયા ટ્રાફિક જોવા મળશે અને સરસ મજાનો માહોલ છે. આવી રીતે નાની મોટી ચકડોળો તમને ઘણી બધી જોવા મળી જશે. નાના બાળકો સાથે આવ્યા હોય તો એમને અહીંયા ખૂબ મજા આવવાની છે. જો આવી રીતના લોકો અહીંયા નાના બાળકોને બેસાડીને ખૂબ મજા કરાવી રહ્યા છે. વૌઠાના મેળામાં આવ્યા હોય, જો મિત્રો તમારે ફ્રી ભોજન પ્રસાદનો લાભ લેવો હોય તો આ જગ્યા ઉપર તમે ફ્રી ભોજન પ્રસાદનો લાભ લઈ શકો છો. એ નિઃશુલ્ક હોય છે, કોઈ પણ રૂપિયાનો ચાર્જ લેવામાં આવતો નથી. તો અહીંયા જે જઈએ અને સ્વયંસેવક છે એમને મળીએ અને વધુ માહિતી મેળવી. આવી જાઓ.
આ ગામના વતની છે દિલીપસિંહ નાથુભાઈ મંડોરા, સ્વર્ગસ્થ થઈ ગયા છે. એ લગભગ છેલ્લા બાર ચૌદ વર્ષથી આ સેવા આપે છે. અત્યારે એમના ગયા પછી પણ એમના સન છે વિરેન્દ્રસિંહ મંડોરા અને કરણસિંહ મંડોરા, એ આ સેવા પાંચ દિવસ જમાડે છે લોકોને. સવાર સાંજ ખીચડી કઢીનો પ્રસાદને બધું આપે છે, જેટલું ખાવું હોય એટલું.
અને કઈ તારીખથી તમે શરૂઆત કરો છો?
લગભગ બાર, બસ આજથી ચાલુ, બારથી સત્તર સુધી.
બાર તારીખથી સત્તર તારીખ સુધી.
હમ બાર સાતથી સત્તર સુધી.
અને કેટલા વર્ષ સુધી તમે અહીંયા સેવા આપો છો? કેટલા વર્ષથી?
આ લગભગ બારથી ચૌદ વર્ષથી ચાલુ છે.
બારમું વર્ષ છે એમ.
કોરોનાના ખાલી એક વર્ષ બંધ રહ્યું હતું, બાકી સતત ચાલુ છે.
તો મિત્રો સરસ મજાની જમણવારની સેવા આપી રહ્યા છે, ભોજન પ્રસાદની સેવા આપી રહ્યા છે. તો તમે પણ અહીંયા વૌઠાના મેળામાં આવ્યા હોય તો ભોજન પ્રસાદનો લાભ લઈ શકો છો. મિત્રો આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. બીજા આવા સરસ મજાના વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી Gujarat.